વાત કરીએ તો વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના નવી જીથરડી ગામે અંદાજે 40 લાખ રૂપિયાના ખર્ચે આધુનિક સુવિધાઓથી સજ્જ પ્રાથમિક શાળાનું બાંધકામ પૂર્ણ થઈ ચૂક્યું છે. બે ઓરડા, મજબૂત કમ્પાઉન્ડ વોલ અને જરૂરી સુવિધાઓ સાથે શાળા તૈયાર હોવા છતાં આજ દિન સુધી લોકાર્પણ ન થવાને કારણે વિદ્યાર્થીઓને ભણતર માટે અન્યત્ર ભટકાવવું પડી રહ્યું છે. ત્યારે શાળાનું બાંધકામ પૂર્ણ થયા બાદ લાંબા સમયથી લોકાર્પણની રાહ જોવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓ પુસ્તક ખોલવા આતુર છે, પરંતુ શાળા તાળા બંધ હોવાથી ભણતર અધ્ધરતાલમાં લટકતું રહ્યું છે. ઉલ્લેખનીય છે કે જુલાઈ 2024માં શાળાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ ઓગસ્ટ 2024થી મે 2025 સુધી વિવાદના કારણે શાળા બંધ રહી. દરમિયાન વિદ્યાર્થીઓના ભણતર પર સીધી અસર પડી. ધારાસભ્ય અક્ષય પટેલની દરમિયાનગીરી બાદ જૂન 2025થી શાળાની કામગીરી ફરી શરૂ થઈ, છતાં લોકાર્પણ ન થવાને કારણે શાળા સત્તાવાર રીતે શરૂ થઈ શકી નથી. ત્યારે શાળા તૈયાર છે, વિદ્યાર્થીઓ તૈયાર છે, પરંતુ લોકાર્પણમાં વિલંબ કેમ તેવો પ્રશ્નાર્થ ઊભો થયો છે.